Kankaria કાર્નિવલને લઈને પોલીસ વિભાગની પ્રેસ કોન્ફરન્સમાં.
જિલ્લા શહેરોમાંથી પણ લોકો આનંદ માણવા માટે આવે છે, તો તમામ લોકો કાંકરિયા કાર્નિવલનો યોગ્ય રીતે આનંદ માણી શકે અને યાદગાર સંભારણું બની રહે એના માટે શહેર પોલીસ દ્વારા પોલીસ કમિશનર શ્રી અમદાવાદ શહેરના માર્ગદર્શન હેઠળ પૂરતી તૈયારી કરવામાં આવેલી છે.
31 ડિસેમ્બરને લઈને કેવી તૈયારીઓ છે, શું બંદોબસ્ત રહેશે?
એક જ મિનિટ, આમાં બોડી વોર્ન મેં કીધું કે ના કીધું? આવી ગયું? કાંકરિયા કાર્નિવલનો વિષય પૂરો ને?
બેન, 31st લઈને શું આયોજન છે?
31st અને 25 ડિસેમ્બર નાતાલ, એના માટે શહેરીજનોમાં કાર્નિવલની જેમ રાહ જોવાતી હોય છે તે જ રીતે કાંકરિયા કાર્નિવલ બાદ હું આપને કહું કે 31stની ઉજવણી માટે નાગરિકો મોટી સંખ્યામાં અમદાવાદ શહેરમાં વર્ષોથી સીજી રોડ પર એકત્રિત થતા હોય છે. તો મધ્યરાત્રિએ જ્યારે નવું વર્ષ શરૂ થાય ત્યારે 31stની રાત્રિએ તમામ યુવાનો યુવતીઓ મોટી સંખ્યામાં એકત્રિત થાય છે, આનંદ પ્રમોદ થતો હોય છે. એના માટે સાંજે 6 વાગ્યાથી સીજી રોડ તરફ જતા મહત્ત્વના માર્ગો પર પ્રવેશબંધી કરવામાં આવેલી છે, જેથી ત્યાં વાહનો અને નાગરિકો બધું જ એકસાથે એકત્રિત ન થાય એના માટે ટ્રાફિકનું પણ યોગ્ય આયોજન કરવામાં આવેલ છે. આ ઉપરાંત સીજી રોડ ઉપરાંત અન્ય મહત્ત્વના માર્ગો પર પણ ઉજવણી થતી હોય છે. આના માટે જાહેરમાં ફટાકડા નહીં ફોડવા માટે પણ પોલીસ કમિશનરશ્રી દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવેલું છે. 31st અને નાતાલ આ બે રાત્રિઓએ જ્યારે ફટાકડાનો ઉપયોગ થતો હોય છે ત્યારે માનનીય સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયા અને નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલના આદેશ અનુસાર માત્ર ગ્રીન ફાયર ક્રેકર્સનો જ ઉપયોગ થાય એના માટે હું શહેરીજનોને અપીલ કરું છું. સાથે આ ફટાકડા જે ફોડવાથી પ્રદૂષણ વધે છે, એર ક્વોલિટી ઇન્ડેક્સ જોખમાય છે, તો નાગરિકોના સ્વાસ્થ્યને પણ આ નુકસાનકારક બને છે. એટલે માત્ર ગ્રીન ફાયર ક્રેકર્સનો જ ઉપયોગ કરવામાં આવે. સાથે શાળા, કોલેજો, હોસ્પિટલો, ધાર્મિક સ્થળો જેને સાયલન્ટ ઝોન તરીકે કે નો હોન્કિંગ ઝોન તરીકે જાહેર કરવામાં આવેલા છે, એવા સાયલન્ટ ઝોનમાં પણ ફટાકડા ફોડવામાં ન આવે એના માટે તમામ નાગરિકોને અપીલ છે. આ જાહેરનામાનો અમલવારી થઈ રહે એના માટે શહેર પોલીસ સતત કાર્યરત રહેશે, પેટ્રોલિંગ ચાલુ રહેશે, તમામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસ અધિકારી કર્મચારીઓ આ બંદોબસ્તમાં તૈનાત રહેશે. 31stની નાઇટ છે, તમામ યુવાનો આનંદ માણી શકે, નવા વર્ષને આવકારી શકે એના માટે શહેર પોલીસ આપની સાથે સતત હાજર રહેશે. આપની સુરક્ષા એ અમારી જવાબદારી છે. એથી નાગરિકોને અપીલ છે કે જાહેર જનતાને નુકસાન થાય તે રીતે ફટાકડાનો ક્યાંય ઉપયોગ કરવો નહીં. સાથે ધ્વનિ પ્રદૂષણ અને હવા પ્રદૂષણ પણ ફેલાવતા અટકાવીએ, જેથી પશુ પક્ષીઓ અને નાગરિકો કોઈને પણ અડચણ ન પડે અને કાયદાનું પાલન કરીએ અને સારા સિટીઝન, એક જવાબદાર સિટીઝન તરીકેની આપણી ફરજ બજાવીએ.